હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હું છું શ્યામ આહિર. મિત્રો, આજે હું તમને મારી university એટલે કે Darshan University લઈને આવ્યો છું. Darshan University હડાળાના પાટિયા પાસે રાજકોટ મોરબી રોડ ઉપર આવેલી છે. તો ચાલો હવે દર્શન universityની અંદર જઈએ. આ universityમાં જવા માટેનો મેઇન ગેટ છે. આજે universityની અંદર mechanicalના સ્ટુડન્ટ માટે એક training ચાલી રહી છે. તે પહેલાં હું તમને Darshan Universityની visit કરાવું. સમય અત્યારે સવારના સાડા સાત વાગ્યા છે, એટલે રાજકોટ, મોરબી અને જામનગરથી અહીં બસો આવી રહી છે. મિત્રો, અમારા નવા વિડીયો સૌપ્રથમ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે આપણે આવી ગયા છીએ trainingની જગ્યાએ. મિત્રો, અહીંયા ચાલી રહી છે વન વીક training પ્રોગ્રામ, જેની અંદર mechanicalના સ્ટુડન્ટને lasercuttingmachine, pneumatics, robotics, measurementની અનેક વસ્તુઓ શીખવવામાં આવે છે. તો આ વન વીક training પ્રોગ્રામમાં આપણે પણ થોડી ઘણી training લઈ લઈએ. તો આપણે trainingની શરૂઆત લેઝર કટિંગ machineથી કરીએ. તો મિત્રો, આ છે લેઝર કટિંગ machine, જેમાં વુડ રાખવામાં આવે. આ machineની અંદર લાકડાની છ એમએમની પ્લેટ રાખવામાં આવે છે, જેના ઉપર લેઝર કટિંગ થાય છે અને ડિઝાઇન પાડવામાં આવે છે. આ machineના ફંક્શન સીએનસી અને વીએમસી જેવા લાગે છે, પરંતુ આ machine ચલાવવું સીએનસી અને વીએમસી કરતાં સહેલું છે. આ લેઝર કટિંગ machineમાં નવસો બાય તેરસોની લાકડાની શીટ મૂકી સરળતાથી કટ કરી શકાય છે. આ machineમાં એક જાળી મૂકેલી હોય છે, જેની ઉપર લાકડાની શીટને મૂકવામાં આવે છે અને ત્યારબાદ તેનામાં કટિંગ કરવામાં આવે છે. આ machine દ્વારા આપણે જેવી જોઈએ તેવા આકારમાં ડિઝાઇન કાપી શકાય છે તેમજ બનાવી શકાય છે. આ machineને ચલાવવા માટેની ડિસ્પ્લે છે. તો મિત્રો, હવે તેની પાછળની બાજુએ જઈએ. આ machineમાં વિદ્યુત ઉર્જાનો ઉપયોગ કરી આ કાચની નળીની અંદર લેઝર તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ એક જગ્યાએ કોન્સન્ટ્રેશન આપી તેનાથી કટિંગ કરવામાં આવે છે. જ્યારે લેઝર લાકડા પર પડે છે ત્યારે લાકડું બળે છે, જેના કારણે તેમાં ધુમાડો ઉત્પન્ન થાય છે અને ધુમાડાને બહાર કાઢવા માટે અહીંયા એક વેક્યુમ સિસ્ટમ મૂકેલી છે, જે અહીંયાથી ધુમાડો બહાર કાઢે છે. આ machineની અંદર લેઝર ઉત્પન્ન થતાં આ machine ગરમ થાય છે, જેથી તેને ઠંડુ પાડવા માટે અહીંયા ચીલર મૂકવામાં આવેલું છે, જે machineને ઠંડુ કરે છે. તો મિત્રો, આ છે લેઝર કટિંગ machine. તો હવે જોઈએ તે કેવી રીતે કટિંગ કરે છે.
આપણે અહીંયા આ કારની ડિઝાઇન બનાવેલી છે, તો હવે આ machine કારની ડિઝાઇન બનાવશે. તો આ લેઝર કટિંગ machine દ્વારા આપણે જે કારની ડિઝાઇન બનાવવા માંગતા હતા તે આ સરળતાથી બનાવી શકે છે અને સરસ બનાવી શકે છે. જે રીતે આપણે આ કારની ડિઝાઇન બનાવી અને કટિંગ કરેલી છે તે જ રીતે આપણે બીજી ડિઝાઇન પણ આની અંદર એન્ટર કરાવી અને કટિંગ કરી શકીએ છીએ. તો હવે આપણે ટ્રેનિંગની અંદર આગળ વધતા હવે આપણે રોબોટિક્સની training લઈએ. આ છે mechanical ડિપાર્ટમેન્ટના H O D Mukesh Vekariya sir. Robotics લેબની અંદર અહીંયા એક જેસીબી ટાઈપ કામ કરતો રોબોટ તેમજ વીઆર સિસ્ટમ આવેલી છે, જે આપણે આગળ જોશું. મિત્રો, આ જે રોબોટ છે જે જેસીબીની પાછળની બાજુએ આવેલું હોય તેના જેવો જ લાગે છે. આ જે મોડલ છે તે થ્રીડી પ્રિન્ટર દ્વારા બનાવવામાં આવેલ છે. તો હવે પાછા આપણે તે રોબોટ તરફ જઈએ. આ રોબોટ લેબોરેટરીની અંદર યુઝ કરવામાં આવે છે, જેની અંદર એવા કેમિકલ આવેલા હોય છે જે મનુષ્ય માટે હાર્મફુલ હોય છે. આ રોબોટને કોમ્પ્યુટર તેમજ રિમોટ કંટ્રોલ દ્વારા ઓપરેટ કરવામાં આવે છે. આ રોબોટ એકસો એંસી ડિગ્રી સુધી ફરી શકે છે અને કામ કરી શકે છે. આ રોબોટમાં વેક્યુમ પ્રેશર જનરેટ કરવામાં આવે છે અને ત્યારબાદ વસ્તુને એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકવામાં આવે છે. આ રોબોટનો ઉપરનો ભાગ જે વેક્યુમ પ્રેશર દ્વારા ઓપરેટ થાય છે તે આપણે બદલી શકીએ છીએ, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે આ જગ્યા ઉપર લેઝર કટિંગ ચડાવશું, જેનો ઉપયોગ પેપર ઉપર ડિઝાઇન પાડવા માટે અથવા લખવા માટે થાય છે. આ રોબોટનો અન્ય રીતે ઉપયોગ કરતા આ રોબોટ દ્વારા થ્રીડી પ્રિન્ટર તરીકે પણ યુઝ કરી શકાય છે. તેમાં આપણે તે નોઝલ લગાવેલી છે.
આ બધા ઉપયોગો સિવાય આ રોબોટથી આપણે લખી પણ શકીએ છીએ. આ રોબોટમાં આગળની તરફ આપણે એક પેન લગાવવામાં આવે છે, જેના દ્વારા આપણે કોઈ પણ પેપર ઉપર લખાણ કરી શકીએ છીએ. તો હવે આપણે આ રોબોટિક આર્મનું વર્કિંગ જોઈએ. આ રોબોટને કોમ્પ્યુટર તેમજ રિમોટ કંટ્રોલ દ્વારા ઓપરેટ કરવામાં આવે છે. અત્યારે આ રોબોટમાં આગળની તરફ સક્શન કેપ લગાવેલી છે, જેથી તે વેક્યુમ જનરેટ કરી કોઈ પણ વસ્તુને ઉપર ઉંચકાવશે અને બીજી જગ્યાએ ટ્રાન્સપોર્ટ કરશે. તો મિત્રો, આ જ રીતે આ રોબોટથી બીજા ઘણા બધા ઓપરેશન કરી શકાય છે. આ એક વીઆર બોક્સ છે, જેના દ્વારા આપણે વર્ચ્યુઅલ રિયાલિટી જોઈ શકીએ છીએ. આ વીઆર બોક્સની અંદર સોફ્ટવેર એન્ટર કરવામાં આવે છે, જેના દ્વારા આપણે કોઈ પણ જગ્યાએ જોઈ શકીએ છીએ કે તે વસ્તુ કેવી રીતે બનશે અને કેવી થશે. તેમજ આ વીઆર સિસ્ટમનો ઉપયોગ થ્રી સિક્સટી ડિગ્રી વિડીયો જોવા માટે તેમજ ગેમ રમવા માટે પણ થાય છે. તેમજ રોબોટિક્સની અંદર કોડિંગ શીખવામાં આવે છે, જે તમે અહીંયા જોઈ શકો છો. આ એક આર્ડુઇનો છે, જેના દ્વારા અહીં કોડિંગ કરવામાં આવેલું છે, જેમાં એલઈડીમાં ચોક્કસ લિમિટ અને સ્પીડ રાખવામાં આવેલી છે, જેના દ્વારા એક પછી એક એલઈડી ચાલુ અથવા બંધ થાય છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો, જેમાં એક ન્યુટ્રલ અને એક પાવર આપેલો હોય છે. કોડિંગનો ઉપયોગ માત્ર લાઇટ સુધી જ સીમિત નથી, બીજી ઘણી જગ્યાએ પણ કોડિંગ કરવામાં આવે છે, જેમ કે કાર, કોઈ પણ રિમોટ કંટ્રોલ ઓપરેટિંગ સિસ્ટમ કે કોઈ પણ મશીનરી, જેમાં કોડિંગ કરવું જરૂરી છે. તો હવે ટ્રેનિંગમાં pneumatics તરફ આગળ વધતા આ એક રેગ્યુલેટર છે, જે એરને કંટ્રોલ કરે છે. એમાં એર કમ્પ્રેસરમાંથી આવે છે અને આગળ વધે છે અને વાલ્વ દ્વારા એને કંટ્રોલ કરવામાં આવે છે. આ એક પુશ બટન સ્વિચ છે, જેના દ્વારા આ સિસ્ટમને હેન્ડલ કરવામાં આવે છે.
જ્યારે પુશ બટનને દબાવવામાં આવે છે ત્યારે આ સિસ્ટમ ઓપરેટ થાય છે અને આ સિસ્ટમની અંદર એરનો ઉપયોગ થતો હોવાથી તે એર પ્રેશર અને વેક્યુમ જનરેટ કરે છે, જેના દ્વારા આ સિસ્ટમ ઓપરેટ થાય છે. આ જે સિસ્ટમ છે તે મેન્યુઅલી છે અને અહીંયા બાજુમાં આપેલી છે તે ઇલેક્ટ્રિક સર્કિટ છે, જેમાં ઇલેક્ટ્રિક પાવર દ્વારા તેને ઓપરેટ કરવામાં આવે છે અને તે સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે. તો હવે ટ્રેનિંગમાં આપણે આગળ વધતા mesurement વિભાગ આવે છે. આ સ્લીપ ગેજ બોક્સ છે અને તેનો ઉપયોગ mesurement માટે થાય છે. તેમાં બે સ્લીપ ગેજને રિંગિંગ પ્રોસેસ દ્વારા જોઈન્ટ કરવામાં આવે છે. તે કોઈ મેગ્નેટ દ્વારા બનેલા હોતા નથી. સ્લીપ ગેજની સપાટી એટલી ફિનિશ હોય છે કે તેના ઉપર તમે આંગળી રાખતા તેની છાપ તેમાં પડી જાય છે. આટલી ફિનિશ સરફેસના કારણે સ્લીપ ગેજ એકબીજા સાથે વેક્યુમ જનરેટ કરી ચોંટી જાય છે અને જેના દ્વારા mesurement કરવામાં આવે છે. સારા અને સ્ટાન્ડર્ડ સ્લીપ ગેજ બોક્સની કિંમત બાર હજારથી ચાલુ થાય છે. સ્લીપ ગેજને વિયર અને ટીયર ન થાય તેના માટે તેને લાકડાના બોક્સમાં રાખવામાં આવે છે, જેના કારણે તેમાં ભેજની અસર ન થાય. સ્લીપ ગેજને જે જગ્યાએ રાખવામાં આવે છે તે જગ્યા ડસ્ટ પ્રૂફ લેબોરેટરી હોય છે. તે લેબોરેટરીની અંદર વીસ સેલ્સિયસ તાપમાન રાખવામાં આવેલું હોય છે, જેથી કરી કોઈ પણ વસ્તુનો આકાર બદલે નહીં, ખાસ કરીને સ્લીપ ગેજમાં આપેલા માપ. તેમજ આ mesurement વિભાગમાં બીજા ઘણા સ્લીપ ગેજના બોક્સ અને બીજા મેઝરમેન્ટના સાધનો રાખેલા છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તેમજ આ લેબમાં બીજા અન્ય સાધનો પણ આવેલા છે, તો ચાલો એ પણ આપણે જોઈએ. આ પણ એક સ્લીપ ગેજ જ છે અને અહીંયા બાજુમાં એક mechanical કેલિબ્રેશન સેલનું સર્ટિફિકેટ રાખેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો હવે આપણે એક આ mesurement કરીએ તો તમે આ જોઈ શકો છો, સાઇન બારની ઉપર આ એક સરફેસ રાખેલી છે જે અત્યારે ત્રાસી છે. આ એક બોરગેજ છે, તેને આપણે આ આડી સપાટી ઉપર રાખીશું અને નીચેની તરફ સાઇન બારમાં સ્લીપ ગેજ રાખતા જશું. જેમ જેમ આપણે સાઇન બારની નીચે સ્લીપ ગેજ રાખતા જશું તેમ તેમ આ સપાટી ઉપરની તરફ ત્રાસી થતી જશે. ત્યારબાદ એક સમયે સાઇન બાર અને સ્લીપ ગેજના મેળથી આ સપાટી પરફેક્ટ આડી થઈ જશે અને ડાયલ ગેજમાં રીડિંગ એક તરફ સ્થિર થઈ જશે. જ્યારે નીચેની સપાટી કે ડાયલ ગેજને હલાવતા રીડિંગ ફરતું નથી ત્યારે આપણે તેમ કહી શકીએ કે આ સપાટી હવે એકદમ ત્રાસી છે. તેમજ અહીંયા એંગ્યુલર ગેજ પણ આવેલા છે. તો હવે આપણે વર્નિયર હાઇટ ગેજ તરફ આગળ વધીએ.
આ વર્નિયર હાઇટ ગેજ છે અને આને એકદમ આડી સપાટી ઉપર રાખવામાં આવે છે. વર્નિયર હાઇટ ગેજનો ઉપયોગ વસ્તુની હાઇટ માપવા માટે થાય છે. તેમાં મેઇન સ્કેલ અને ડાયલમાં વર્નિયર સ્કેલ આવેલું હોય છે, જે તમે અહીં જોઈ શકો છો. વર્નિયર હાઇટ ગેજમાં ડાયલની ઉપર પોઈન્ટ આવેલો હોય છે, જેના ઉપરથી આપણે મેઇન સ્કેલનું રીડિંગ લઈએ છીએ, જેમાં મેઇન સ્કેલ ઉપર રીડિંગ મિલીમીટરમાં આપેલું હોય છે. આ મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા મેઝર કર્યા બાદ તેને લોકનટ દ્વારા મેઝરને લોક કરવામાં આવે છે. આ એક થ્રીડી પ્રિન્ટર છે, જેમાં પ્લાસ્ટિકના મોડલ બનાવવામાં આવે છે, જેમાં કોલમ અને રો આપેલી હોય છે, જેના દ્વારા આ મૂવમેન્ટ કરે છે. તેમાં મોડલ બનાવવા માટે પ્લાસ્ટિકના વાયરનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં હીટર દ્વારા તેને ગરમ કરવામાં આવે છે અને મેલ્ટિંગ કરી તેને મોડલ બનાવવામાં ઉપયોગ થાય છે. જેમાં નીચેની બાજુ વર્ક ટેબલ આવેલું હોય છે, જેના ઉપર આ કાર્ય કરવામાં આવે છે અને મોડલ તૈયાર થાય છે. આ હતું નાનું થ્રીડી પ્રિન્ટર અને અહીંયા બાજુમાં એક મોટું થ્રીડી પ્રિન્ટર પણ આવેલું છે, જે તમે જોઈ શકો છો. તેમાં ઉપરની બાજુએ ડિસ્પ્લે આપેલી છે, જે તેને ચાલુ કરવા માટે છે અને અંદરની તરફ હીટર, કોલમ અને રો, તે જ રીતે ટેબલ પણ આપેલું છે. આ થ્રીડી પ્રિન્ટર પહેલાં થ્રીડી પ્રિન્ટર કરતાં થોડું મોટું છે, જેથી કરી બીજા મોટા મોડલ આની અંદર બનાવી શકાય છે. આ છે પ્લાસ્ટિકનો વાયર, જેને આપણે હીટરની અંદર લગાવવામાં આવે છે અને ત્યારબાદ મોડલ તૈયાર થાય છે. તો મિત્રો, આ છે દર્શન યુનિવર્સિટીમાં કરવામાં આવેલ વન વીક training પ્રોગ્રામ. તો આ training મેં પણ લીધેલી હતી, એટલે મને પણ સર્ટિફિકેટ મળેલું છે. અમારા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Shree Dwarkadhish Shyam Vlogsને like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શ્યામ આહિરના સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.